હાલમાં જેનોનો પર્યુષણ પર્વ ચાલી રહ્યો છે ત્યારે સુરતમાં ખૂબ જ ઉત્સાહ સાથે પર્યુષણ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે નાનપુરા ટીમલિયાવાડ વિસ્તારમાં બાબુ નિવાસ ગલીમાં આવેલ શ્રી સંઘનવ આંગણે પ્રભુ મહાવીરના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. હાલમાં જૈનનો પર્યુષણ પર્વ ચાલી રહ્યો છે ત્યારે સુરતમાં ખૂબ જ ઉત્સાહ સાથે પર્યુષણ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે નાનપુરા ટીમલિયાવાડ વિસ્તારમાં બાબુ નિવાસ ગલીમાં આવેલ શ્રી સંઘવન આંગણે પ્રભુ મહાવીરના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સ્વામી અરિહંત વાસુ પૂજન શ્વેતાંબર જૈન સંઘ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. પરમ પૂજ્ય ભક્તિ યોગાચાર્ય શ્રી યશો વિજય સુરીશ્વરજી મહારાજ સાહેબના શિવ્ય રત્નવે ખૂબ જ સુંદર રીતે જન્મ વાચન સંઘને કરાવ્યું હતું. ત્યારબાદ સર્વે ભાઈઓ યુવાનોએ જન્મ વાચન સાંભળીને ભાવ વિભોર બની ખૂબ જ નાચ્યા હતા. અને અત્રે ઉલ્લેખનીય છે કે જૈન પરંપરામાં એવું માનવામાં આવે છે કે તીર્થકરના જન્મ પછી દેવતાઓના રાજા ઇન્દ્ર તીર્થકરને મેરુ પર્વત પર લઈ જઈ દૂધ આદિથી તેમનો અભિષેક કરી તેમનો જન્મોત્સવ ઉજવે છે અને ત્યારબાદ તેમની માતાને સોંપી દે છે. તેમનો જન્મદિવસ મહાવીર જન્મ કલ્યાણ સ્વરૂપે ઉજવવામાં આવે છે, જે વિશ્વના સૌ જૈનો માટે એક મહત્વપૂર્ણ તહેવાર છે.
મારું નામ લલિતભાઈ કોરડિયા, પ્રમુખ શ્રી ફજાભાઈ અને સુરેશભાઈ સંઘવી. અત્યારે જે મહાવીર જયંતિનો જે ઉજવાળ છે એ જબરજસ્ત છે. લોકો ઉત્સાહ બહુ કરે છે અને ખૂબ સારી રીતે થાય છે. સાહેબજીની નિશામાં બહુ અને ઉત્સાહથી થાય છે અને ગુરુજીની કૃપાથી બધું સારું ચાલે છે.
આજે મહાવીર જન્મ વાંચન છે. કલ્પસૂત્રમાં અમારું લખાણ આવે છે કે મહાવીર જન્મ વાંચન દિવસે મહાવીર જયંતિ જેટલો માહોલ હોય છે. મહાવીર જન્મ વાંચન દિવસે બધા ચડાવ બોલાય છે. મહાવીર જન્મ વાંચન હમણાં થશે એનો આ માહોલ છે આખો.
કેટલા લોકો ભેગા થયા છે અને કઈ રીતના કઈ રીતના
લગભગ પંદરસો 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 લગભગ ભેગા થાય છે. મારા બધા જે ભગવાનના જન્મ પહેલાં જે કૃષ્ણ મહારાજાના જે સૌ ચૌદ સપના આવ્યા હતા એના ચડાવ બધા બોલાય, ચડાવ બધા બોલાય છે અને અષ્ટમંગલના ચડાવ પણ બોલાય છે, જેની આવક સાધન કરતા જાય છે અને જે સુપર્ણ ચડાવ બોલાય એની દિવસે વાઘ જાય છે. આ પ્રમાણે બધું મહાવીર જન્મ વાંચન દિવસે મહાવીર જયંતિ જેટલો જેવો માહોલ હોય છે અને અમે ઉજવણી કરીએ છીએ.
આ કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત છે?
સાહેબ છે પૂજ્ય ઓમકારશ્રી મહારાજ સમુદાયના પૂજ્ય સાહેબો બધા અને સાધી ભગવંત એમના છે અને બીજા અમારા શ્રાવકો સાધુ.
લોકોને શું સંદેશ આપશો આ તહેવાર નિમિત્તે?
મહાવીર જન્મ વાંચન દિવસે અમે લોકો એટલું કહીએ કે અહિંસા મુખ્ય હોવી જોઈએ, હિંસાનો કોઈ શબ્દ ન હોવો જોઈએ, બધે અહિંસા મહાવીર જન્મ વાંચન.
Bureau report, Janadesh news.